નમસ્કાર. આજે આપણે ભારતીય ભાષા ઉત્સવ મનાવી રહ્યા છીએ. ભારતીય ભાષા ઉત્સવ નિમિત્તે આજે હું ગુજરાતના પ્રસિદ્ધ કવિ, લોક કવિ ઝવેરચંદ મેઘાણી દ્વારા રચિત ચારણ કન્યા તમને સંભળાવીશ. હાવજ ગરજે હાવજ ગરજે વન રાવણનો રાજા ગરજે, હાવજ ગરજે હાવજ ગરજે વન રાવણનો રાજા ગરજે, ગીરકાંઠાનો કેહરી ગરજે. હાવજ ગરજે હાવજ ગરજે વન રાવણનો રાજા ગરજે, ગીરકાંઠાનો કેહરી ગરજે. એ રાવત કુળનો એરી ગરજે, જત પાતળિયો જોધો ગરજે, મોફાડી માતેલો ગરજે. હાવજ ગરજે હાવજ ગરજે વન રાવણનો રાજા ગરજે, હાવજ ગરજે હાવજ ગરજે વન રાવણનો રાજા ગરજે, હાવજ ગરજે. જાણે કો જોગંદર ગરજે, નાનો એવો સમદર ગરજે, જાણે કો જોગંદર ગરજે, નાનો એવો સમદર ગરજે, જાણે કો જોગંદર ગરજે, નાનો એવો સમદર ગરજે, જાણે કો જોગંદર ગરજે, નાનો એવો સમદર ગરજે. ડુંગરના ગાળામાં ગરજે, કણબીના ખેતરમાં ગરજે, ડુંગરના ગાળામાં ગરજે, કણબીના ખેતરમાં ગરજે, ઉગમણો આથમણો ગરજે, ગિરિયોની ભેખડમાં ગરજે. ડુંગરના ગાળામાં ગરજે, કણબીના ખેતરમાં ગરજે, ડુંગરના ગાળામાં ને કણબીના ખેતરમાં ગરજે. સાવજ ગરજે સાવજ ગરજે વન રાવણનો રાજા ગરજે, હાવજ ગરજે. હાવજ ગરજે હાવજ ગરજે વન રાવણનો રાજા ગરજે, ગીરકાંઠાનો કહેરી ગરજે. ઊભો રેજે ઊભો રેજે ગીરના કુત્તા ઊભો રેજે, ઊભો રેજે ઊભો રેજે ગીરના કુત્તા ઊભો રેજે, ઊભો રેજે ઊભો રેજે ગીરના કુત્તા ઊભો રેજે, ઊભો રેજે ઊભો રેજે ગીરના કુત્તા ઊભો રેજે. ત્રાડ પડી કે ઊભો રેજે, રણક પડી કે ઊભો રેજે, કણબીના ખેતરમાં ઊભો રેજે, કાં ગોજારા ઊભો રેજે. ભૂખ મરાતું ઊભો રેજે, કાં ગોજારા ઊભો રેજે, પેટ ભરાતું ઊભો રેજે, ચોર લૂંટારા ઊભો રેજે. આ દ્રશ્ય, આ વાત ઝવેરચંદ મેઘાણી જ્યારે ડુંગરોના પ્રદેશ કહેવાતા ગીરમાં ગયા હતા ત્યારે ઝવેરચંદ મેઘાણી, દુલાભાયા કાગ અને પંદર વીસ જેટલા સુપ્રસિદ્ધ ગુજરાતના કવિઓ છે એ ત્યાં બેઠા હતા જંગલમાં, ગીરની ભેખડોમાં. ત્યારે તેમણે બેઠા હતા અને ઓચિતાની નેસડામાંથી ત્રાડ પડી કે સાવજ આવ્યો, સાવજ આવ્યો, ભાગજો. એટલી વારમાં ઝવેરચંદ મેઘાણી, દુલાભાયા કાગ જેટલા પંદર વીસ કવિઓ કવિઓ ત્યાં બેઠા હતા ઊભા થયા જોવા કે આ શું થયું હે. ન્યા ગયા ઝવેરચંદ મેઘાણી, દુલાભાયા કાગ અને જોયું તો ન્યા હાવજ તો આવ્યો હતો, એ ડાલામથો હાવજ કેહરી હી જે પ્રમાણે વર્ણન હે આવ્યો હતો, પણ દ્રશ્ય કંઈક જુદું હતું. ન્યા હાવજની સામે ડાંગ લઈ અને ચૌદ વર્ષની ચારણ કન્યા ઊભી હતી અને કહેતી હતી, ઊભો રેજે, ઊભો રેજે ગીરના કુત્તા, ઊભો રેજે, ઊભો રેજે, ઊભો રેજે, ઊભો રેજે, ઊભો રેજે ગીરના કુત્તા, ઊભો રેજે, કાંગો જારા ઊભો રેજે, ભૂખ મરાતું ઊભો રેજે, કાંગો જારા ઊભો રેજે, પેટ ભરાતું ઊભો રેજે, ચોર લૂંટારા ઊભો રેજે, ઊભો રેજે, ઊભો રેજે. ચારણ કન્યા, ચારણ કન્યા, ચૌદ વર્ષની ચારણ કન્યા, ચારણ કન્યા, ચારણ કન્યા, બાળી ભોળી ચારણ કન્યા, જગદંબાસી ચારણ કન્યા, શ્વેત સુવાળી ચારણ કન્યા, બાળી ભોળી ચારણ કન્યા, શ્વેત સુવાળી ચારણ કન્યા, ઝાડ ચડંતી ચારણ કન્યા, જોબનવંતી ચારણ કન્યા, ઝાડ ચડંતી ચારણ કન્યા, બાળી ભોળી ચારણ કન્યા, શ્વેત સુવાળી ચારણ કન્યા, ચારણ કન્યા, ચારણ કન્યા, ચારણ કન્યા, ચારણ કન્યા, ચૌદ વર્ષની ચારણ કન્યા. ધન્યવાદ.